Akashvani Bhuj પ્રસ્તુત કાર્યક્રમનું નામ છે ઉહું, અમને તો ખબર જ હતી.
તો પછી કરો ને. કેમ છો શ્રોતા મિત્રો? જો તમે પણ આ કડકડતી ઠંડીમાં ત્વચા અને વાળની સમસ્યાથી પરેશાન હો તો તમારી આ સમસ્યાના ઉપાયો અમારી પાસે છે.
તો તમારી આ સમસ્યાના ઉપાયો અમારી પાસે છે. હા ચિત્રા, આ ઠંડીની ઋતુમાં ત્વચાની શુષ્કતા અને વાળની સમસ્યા તો દરેકને હેરાન કરી મૂકે છે. આઠ મહિનાની ગરમી પછી ગુલાબી ઠંડીની ઋતુ બધાને ગમતી હોય છે, પણ ઘણીવાર આ ઠંડીના કારણે ત્વચા ઘણી ડેમેજ થતી હોય છે.
એકદમ સાચું. અને શિયાળામાં હવાની શુષ્કતાના કારણે આપણી ત્વચા પણ શુષ્ક થઈ જાય છે, એટલે કે ડ્રાય થઈ જાય છે. ઘણી વખત તેમાં ખજવાળ પણ આવે છે.
આ સમસ્યાઓ ન થાય તે માટે સૌપ્રથમ તો શિયાળામાં ખૂબ ગરમ પાણીથી સ્નાન કરવાનું ટાળવું જોઈએ. ગરમ પાણી ત્વચામાંથી કુદરતી મોઇશ્ચરાઇઝર શોષી લે છે અને ચામડીને શુષ્ક બનાવી નાખે છે, જે આગળ જતા કરચલીનું પણ કારણ બને છે. તે સિવાય હાર્ડ સોપ વાપરવાનું પણ ટાળવું જોઈએ. નાતી વખતે માઇલ્ડ સોપ કે લિક્વિડ સોપનો ઉપયોગ કરવો જોઈએ, જેમાં દૂધ, એલોવેરા કે મોઇશ્ચરાઇઝર સામેલ હોય.
અને ત્યારબાદ ગોરા દેખાવા માટે ટેલ્કમ પાવડરનો ઉપયોગ ટાળવો, કારણ કે ટેલ્કમ પાવડરના વપરાશથી ત્વચા ફરીથી શુષ્ક થઈ જાય છે અને ચમક ગુમાવે છે.
શિયાળામાં બ્યુટી નિખાર માટે અમુક ઘરગથ્થુ ઉપાયો અજમાવા જોઈએ, જેમ કે કેળા. કેળા ત્વચાને મોઇશ્ચરાઇઝર કરવામાં મદદ કરે છે. આ માટે એક બાઉલમાં કેળું મેશ કરી તેમાં થોડું મધ ઉમેરી ફેસ પેક બનાવી લગાવી શકાય અને આ જ પેક વાળમાં પણ લગાવી શકાય.
કાચું દૂધ પણ ચહેરા પર લગાવી શકાય. તમે જાણો છો રચના, કાચું દૂધ ત્વચાને નરમ બનાવવામાં મદદ કરશે.
એલોવેરાની વાત કરીએ તો એલોવેરામાં વિટામિન ઈ, સી અને બીટા કેરોટીન હોય છે. તે સ્કેલ્પ અને ત્વચા માટે ખૂબ જ ફાયદાકારક છે.
અને ઓટ્સ પણ શિયાળામાં ત્વચાને કોમળ બનાવવામાં મદદ કરે છે. તે ખોપરી ઉપરની ચામડીની ખંજવાળ અને શુષ્કતાને દૂર કરવામાં મદદ કરે છે અને ડેન્ડ્રફ પણ દૂર કરે છે.
તે સિવાય એવોકાડોનો ઉપયોગ પણ કરી શકાય. તે ફ્રીઝી વાળની સમસ્યાને દૂર કરે છે. તેમાં વિટામિન ઈ ભરપૂર માત્રામાં હોય છે. એવોકાડોમાં પ્રોટીન, એમિનો એસિડ અને આયર્ન છે. એવોકાડોને મેશ કરી ચહેરા અને વાળ પર લગાવી શકાય છે.
સ્ક્રબ કે લૂફાનો ઉપયોગ શિયાળામાં ટાળવો જોઈએ, તેનાથી સ્કિન ડ્રાય થઈ જાય છે.
સાચી વાત છે ચિત્રા તમારી. તે સિવાય સનસ્ક્રીનનો ઉપયોગ કરવો જોઈએ. સ્કિન ડ્રાય થવાથી જ શિયાળામાં સોરાયસિસ કે ખરજવા જેવી સમસ્યાઓ પણ થતી હોય છે.
અને સ્નાન કર્યા પછી શરીરને જોરથી ઘસવું નહીં અને નારિયેલનું તેલ, મોઇશ્ચરાઇઝર કે વેસલીન જરૂરથી લગાવવું.
હવે વાત કરીએ હોઠના ડ્રાયનેસની, તો હોઠ પર પણ સિમ્પલ પેટ્રોલિયમ જેલી કે લિપ બામનો ઉપયોગ કરવો જોઈએ. હોઠ ઉપર ઘી કે મલાઈ પણ લગાવી શકાય.
રચના, હવે શ્રોતા મિત્રોને વાળની સંભાળ વિશે પણ જણાવી દઈએ. શિયાળાની ઋતુમાં વાળ ઉતરવા, વાળમાં ખોડો થવો, ચડ આવવી કે વાળમાં ખીલ થવા જેવી સમસ્યાઓ પણ થતી હોય છે.
હા ચિત્રા, સાચી વાત છે. શિયાળામાં વાળમાં ડેન્ડ્રફ ન થાય તે માટે એન્ટી ડેન્ડ્રફ શેમ્પૂનો ઉપયોગ કરવો જોઈએ. હેર કન્ડિશનર એપ્લાય કરવાનું ન ભૂલવું જોઈએ.
હેર ઓઇલિંગ કરવું જોઈએ.
શિયાળામાં વાળમાં હેર ડ્રાયર કરવાનું કે હેર સ્ટ્રેટનિંગ જેવી ટ્રીટમેન્ટથી બચવું જોઈએ, જે તમારા વાળને વધુ ડેમેજ કરશે કે ડ્રાય બનાવી નાખશે.
હેર કલરનો ઉપયોગ કરતા હો તો તે પણ પાવડર બેઝડ કરતાં ક્રીમ બેઝડ હોય તો તેનો ઉપયોગ કરવો અને બને ત્યાં સુધી હેર કલરનો ઉપયોગ ઓછો જ કરવો.
તે સિવાય ઠંડીની ઋતુમાં ખૂબ ગરમ પાણીથી વાળ ધોવાનું પણ ટાળવું જોઈએ. વાળ ધોવા માટે હંમેશા ખૂબ ગરમ ન હોય તેવા હુંફાળા પાણીનો જ ઉપયોગ કરવો. વાળને કુદરતી રીતે જ સુકાવા દેવા.
વાતાવરણમાં શુષ્કતા અને ઠંડી હવા હોય તેવા સમયે વાળને બાંધીને રાખવાથી ડેમેજ થતાં બચાવી શકાય છે.
તો શ્રોતા મિત્રો, આવી નાની નાની બાબતોનું ધ્યાન રાખવાથી શિયાળાની ઋતુમાં પણ વાળ અને ત્વચાનું સ્વાસ્થ્ય જાળવી શકાય છે.
તે સાથે જ હું ચિત્રા ચૌધરી
હું રચના ઉપાધ્યાય રજા લઈએ.
રજા લઈએ.
આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ ઉહું, અમને તો ખબર જ હતી.
તો પછી કરો ને.
પ્રસ્તુતિ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવી.